દોસ્તો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. હાલ અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ઠાકોર ફેમિલીને કેમ્પ સેવાનું આયોજન કરવામાં આવ્યું છે. સૌ કરણજી ઠાકોરના નામ ઉપરથી આ કેમ્પનું આયોજન ઠાકોર ફેમિલી દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો એક ઓગસ્ટના રોજ આ આયોજન કરવામાં આવશે અને કાજલબેનના હાથે મિત્રો ઉદ્ઘાટન કરવામાં આવશે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો થોડા દિવસની અંદર ઠાકોર ફેમિલીના ઘરે કાજલબેન ફરીથી આવશે અને વ્લોગમાં જોવા મળશે. દોસ્તો, ભાદરવી પૂનમ આવી રહી છે અને અંબાજી એટલે કે પગપાળા યાત્રુઓ લાખો લોકોની ભીડમાં દર્શન કરવા માટે જઈ રહ્યા છે. એવામાં જ ઠાકોર ફેમિલી દ્વારા સૌ કરણજી ઠાકોરનો નામનું એટલે કે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ આયોજન મિત્રો એક ઓગસ્ટના શરૂ થશે અને કાજલબેનના હાથે ઉદ્ઘાટન કરવામાં આવશે. તો મિત્રો, આ કેમ્પની અંદર ચા, પાણી અને નાવાની પણ સુવિધા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ઠાકોર ફેમિલી દ્વારા મિત્રો આ તસવીરો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે. તો ઠાકોર ફેમિલીના એટલે કે તમે જોઈ શકો છો લોકો લાખો લોકોની ભીડમાં પણ આ આયોજન કરવામાં આવ્યું છે ઠાકોર ફેમિલી દ્વારા. તો મિત્રો, આ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વીડિયો અને તસવીરો વાયરલ થઈ રહ્યા છે. તો કરણજી ઠાકોર માટે મિત્રો તમે શું કહેવા માગો છો, કમેન્ટ કરીને જણાવી શકો છો.